શાળા નંબર બેતાલીસ, સંત શ્રી રોહિદાસ વિદ્યાલય, ધોરણ પહેલામાં અભ્યાસ કરું છું. આજનો મારો વિષય છે સામાજિક ઉત્થાન. તેની શરૂઆત મારા આ શબ્દોથી કરીશ. ચલો મિલકે બદલ દેતે સમાજો કો, ચલો મિલકે બદલ દેતે સમાજો કો, મિટાતે સારે જમાને કે કુરિવાજો કો. આ કુરિવાજો બદલવા માટે જ જરૂરિયાત ઊભી થઈ છે સામાજિક ઉત્થાનની. પણ આપણે તો એક જ પરમપિતાના સંતાનો છીએ, તો કેમ એકબીજા પ્રત્યે અસમાનતા, ભેદભાવ, વ્યક્તિ વચ્ચેની હોય કે ધર્મની, સ્ત્રી પુરુષની હોય કે જાતિની, અમીર ગરીબની હોય કે ઊંચ નીચની, આ બધી અસમાનતાના કારણે આપણે સામાજિક ઉત્થાનનું બીજ વાવવું પડ્યું અને એ હજી છોડ જ બન્યું છે અને એ હજી છોડ જ બન્યું છે. એને આપણે બધાએ સાથે મળીને વટવૃક્ષ બનાવવું પડશે, તો જ બધાને એક સમાન ન્યાય મળી શકશે. સમાજમાં એવા કેટલાય વિરલ વ્યક્તિત્વ સદેહે હાજર ના હોવા છતાં વિચારોથી અમર છે. એ લોકોએ સમાજના ઉત્થાન કરવામાં ક્યારેય પાછી પાની કરી નથી. દોસ્તો, વક્ત કી જરૂરત હૈ ફિર બનાએ નયા સમાજ કોઈ. આ લડતમાં મને એક નામ યાદ આવે છે, રાજા રામ મોહન રાયનું, કે જેમણે સતી પ્રથા જેવા દૂષણોનું અંત કર્યું હતું અને નારીઓને આ કુરિવાજોથી બચાવી હતી. ભારતની અંદર બાલિકાઓ માટેની પ્રથમ શાળા શરૂ કરનાર જ્યોતિબા ફૂલેનું પણ આ લડતમાં આગવું મહત્વ છે. આજે પણ સાવિત્રીબાઈ ફૂલેને ભારતની પ્રથમ મહિલા શિક્ષક તરીકે માનથી જોવામાં આવે છે. સામાજિક ઉત્થાનમાં આપણા બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા આંબેડકરને કેમ ભૂલાય? એમનું આખું જીવન સામાજિક ઉત્થાનનો પર્યાય બની ગયો હતો. પોતાના જીવનની, પરિવારની પરવા કર્યા વિના સમાજના ઉત્કર્ષ માટે આખું જીવન સમર્પિત કર્યું. આજ આધુનિક મહિલાઓ આજે જે સશક્ત બની પુરુષોના ખંભે ખંભા મિલાવીને ચાલી રહી છે ને, એ દેન છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની, એ દેન છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની. ન્યુયોર્કમાં ભાષણ આપતા તેમના શબ્દો હતા કે માતા પિતા બાળકોને જન્મ આપે છે, તે તેમને કર્મ નથી આપતા. માતા માતા બાળકોના જીવનને યોગ્ય વળાંક આપી શકે છે. આને ધ્યાનમાં રાખીને જો આપણે પણ આપણા છોકરાઓની સાથે આપણી છોકરીઓને શિક્ષિત કરીશું તો જ આપણા સમાજની પ્રગતિ ઝડપથી થશે. આ નિવેદન સંપૂર્ણ પણ સાચું સાબિત થયું છે. આજની આ ભારતીય છોકરીઓ વિમાન ઉડાડતી થઈ ગઈ છે. આજની આ ભારતીય છોકરીઓ વિમાન ઉડાડતી થઈ ગઈ છે. પ્રથમ પ્રસૂતિ રજાની વ્યવસ્થા પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જ કરી હતી અને સ્ત્રીઓને સન્માન આપ્યું હતું. સમાજમાં અલગ અલગ વર્ગના લોકો રહે છે. જો એ બધાને આપણે સાથે રાખીને ચાલશું તો આપણા દેશ તો જ આપણો દેશ પ્રગતિ કરી શકશે. મને સ્વામી વિવેકાનંદના શબ્દો યાદ આવે છે કે જ્યાં સુધી જંગલો, ગામડાઓ અને ઝૂંપડપટ્ટીઓમાંથી રહેતા લોકો આઝાદ નહીં થાય ત્યાં સુધી આપણી માતૃભૂમિની જાગૃતિ ક્યારેય શક્ય નહીં બને.
તમારી બધી શક્તિઓ એકઠી કરો, અજ્ઞાનનો પડદો હટાવી અને દેશની પ્રગતિમાં સહભાગી બનો. હવે સમાજ વિચારતો થયો છે. હવે સમાજ વિચારતો થયો છે. ગામડાઓ, શહેરો, રાજ્યો, દેશમાંથી નીકળી માણસ વિશ્વ માનવી બન્યો છે. ત્યારે ઘણા સામાજિક, રાજકીય અને ધાર્મિક સંગઠનોએ સમાજના ઉત્કર્ષનું કાર્ય ચાલુ કર્યું છે. સામાજિક ઉત્થાન માટે થોડા સમય પહેલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પીએમ સૂરજ નામનું પોર્ટલ લોન્ચ કર્યું હતું, જેમાં સમાજના વંચિત વર્ગોને ધિરાણ સહાય આપી પૂરી પાડી ઉત્કર્ષ કરવાનો ધ્યેય છે. ગુજરાત ગુજરાત સરકાર દ્વારા પણ સામાજિક ઉત્થાનના કાર્યો કરવામાં આવે છે, જેમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી જેવી યોજનાઓનો પણ સમાવેશ કરવામાં આવે છે. અંતે તો હું એટલું જ કહીશ કે સામાજિક ઉત્થાન એ કોઈનો ઇજારો નથી. સામાજિક ઉત્થાન એ કોઈનો ઇજારો નથી, એ તો વ્યક્તિથી લઈને લોક ભાગીદારીની આહુતિ આપવાની છે. એ તો વ્યક્તિથી લઈને લોક ભાગીદારીની આહુતિ આપવાની છે. જય હિન્દ, જય ભારત.